બગદાણાના બખેડામાં મામલો હવે Gandhinagar પહોંચ્યો છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને કોળી સમાજની બેઠક, કોળી સમાજના મંત્રી, ધારાસભ્યો પહોંચ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા તમામ નેતાઓ. બગદાણા વિવાદમાં ન્યાય માટે હવે રજૂઆત કરવામાં આવશે. મંત્રી કુંવરજી બાવળિયા, મંત્રી પરસોત્તમ સોલંકીની પણ હાજરી જોવા મળી રહી છે. કોળી સમાજના અન્ય ધારાસભ્યો, આગેવાનો પણ ઉપસ્થિત. તો બગદાણા ધામના સેવક નવનીતજીને ન્યાય માટે હવે રજૂઆત કરવામાં આવશે. માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર આરોપ છે. તો બગદાણાનો જે મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટીનો જે વિવાદ છે તે હવે Gandhinagar સુધી પહોંચ્યો છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળશે અને તમામ કોળી સમાજના ધારાસભ્યો, આગેવાનો ઉપસ્થિત છે અને નવનીતને ન્યાય માટે હવે રજૂઆત કરવામાં આવશે. બગદાણાનો જે વિવાદ છે, માયાભાઈના પુત્ર જયરાજ આહિર પર જે આરોપ છે તેને લઈને હવે ન્યાય માટે તમામ આગેવાનો, ધારાસભ્યો Gandhinagar પહોંચ્યા છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને કોળી સમાજની બેઠક અને તમામ સમાજ, જે કોળી સમાજના મંત્રીઓ છે, તમામે તમામ ધારાસભ્યો પહોંચ્યા છે અને હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને તમામ નેતાઓના ધામા છે. તો બગદાણા ધામનો જે વિવાદ છે મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટીનો, તેને લઈને જે મારામારી કરવામાં આવી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ અને સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, બગદાણાના બખેડામાં હવે આખે આખો મામલો Gandhinagar પહોંચ્યો છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક થશે, રજૂઆત કરવામાં આવશે. કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે, ત્યાં શું ગતિવિધિ?
જી, મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે બગદાણા વિવાદને લઈને બેઠક શરૂ થઈ ચૂકી છે અને થોડા આપણે દ્રશ્યો પણ બતાવું કે થોડા કોળી સમાજના આગેવાનો રાજેશ ચુડાસમા સહિતના જે આગેવાનો છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી બહાર પણ નીકળ્યા છે. પહેલા મુખ્યમંત્રી કાર્યાલય એટલે કે સીએમઓ આ બેઠક થવાની હતી, પરંતુ ત્યારબાદ સ્થળ બદલાયું અને હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક મળી છે. સ્વાભાવિક છે, બે મંત્રીઓ તો મુખ્યમંત્રી નિવાસસ્થાને જે મંત્રાલય છે ત્યાં જ નિવાસ કરે છે, તો કુંવરજી બાવળિયા અને પુરુષોત્તમ સોલંકી કે જે રાજ્યકક્ષાના મંત્રી છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. હીરાભાઈ સોલંકી જે ધારાસભ્ય છે તે પણ આ બેઠકની અંદર છે અને અન્ય કોળી સમાજના આગેવાનો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા છે. તેમની માંગ છે કે બગદાણા વિવાદની અંદર જે પ્રકારે કોળી સમાજના યુવક પર હુમલો કરવામાં આવ્યો અને જે નામ આવી રહ્યા છે કે માયાભાઈ આહિરના દીકરા દ્વારા આ હુમલો જે છે તે કથિત રૂપે કરવામાં આવ્યો હતો, તે આક્ષેપને લઈને યોગ્ય તપાસ થાય તે મુદ્દાને લઈ કોળી સમાજના આગેવાનો આજે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
પાછલા દિવસોનો પણ ઘટનાક્રમ આપે જોયો હશે કે અલગ અલગ કોળી સમાજના જે આગેવાનો છે, ચાહે તે સાંસદ હોય, ધારાસભ્ય હોય કે પછી કેન્દ્રીય મંત્રી હોય, નીમુબેન બાંભણિયા કે જે કેન્દ્રીય મંત્રી છે તે પણ થોડા સમય પહેલા મુખ્યમંત્રી નિવાસસ્થાનેથી રવાના થયા છે. તો બેઠકોનો દોર મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં કોળી સમાજના જે નેતાઓ છે, આગેવાનો છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે અને આ બેઠકની અંદર રજૂઆત કરવામાં આવશે, કડક પગલાં લેવામાં આવે તે મુદ્દાને લઈને જે તેમની માંગ છે કે જે હુમલો થયો છે તેની યોગ્ય તપાસ કરવામાં આવે, તો આ બેઠકની અંદર કોઈ સુખદ સમાધાન અથવા તો આ વિવાદનો અંત આવે તે દિશાની અંદર પ્રયાસો હાલ થતા હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. બેઠક પૂર્ણ થશે ત્યારબાદ કોળી સમાજના આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું કે બેઠકની અંદર કયા મુદ્દે ચર્ચા થઈ અને શું નિરાકરણ આવ્યું. પરંતુ હાલ માહિતી મળી રહી છે કે બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ચાલી રહી છે અને તેમાં બગદાણા વિવાદને લઈને જે આગેવાનો પહોંચ્યા છે તે તેમની માંગ રજૂ કરી રહ્યા છે. આ સમગ્ર વિવાદને લઈને થોડા સમયમાં બેઠક પૂર્ણ થશે ત્યારબાદ બેઠકની અંદર શું નિરાકરણ આવ્યું અથવા તો કયા મુદ્દાને લઈને ચર્ચા થઈ તે પણ જાણવા મળશે. જી.
જી નિકુંજ, એટલે કે આ બેઠક બાદ હવે શું નિરાકરણ આવશે તેના પર નજર રહેશે. સહયોગી વિકાસ લાઈવ જોડાયેલા છે. વિકાસ, શું લાગી રહ્યું છે, હવે કોળી સમાજ એક થયો છે, નવનીતભાઈને ન્યાય મળે તે માટે અને તમામ નેતાઓ, ધારાસભ્યો મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચ્યા છે. આ બેઠક બાદ હવે શું લાગી રહ્યું છે, શું નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે?
બિલકુલ દીપિકા, આખે આ જે નવાજૂની છે એની શરૂઆત ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કરી હતી, કારણ કે સૌ પ્રથમ એ જે હનુમંત હોસ્પિટલ પહોંચ્યા હતા અને બહારથી હુંકાર ભર્યો હતો કે સોમવારે અમે તમામ કોળી સમાજના નેતાઓ Gandhinagar પહોંચવાના છે. અને તમે જોયું કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ત્યાં અત્યારે નિવાસ સ્થાને બેઠક પણ મળી રહી છે, જ્યાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકી પણ છે, મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ છે. એ જે તે સમયે જ્યારે નવનીતભાઈ સાથે હીરાભાઈ સોલંકી વાતચીત કરી રહ્યા હતા એ દરમિયાન જ હીરાભાઈ સોલંકી એક ફોન કાઢીને પછી કહ્યું કે પરસોત્તમ સોલંકી ફોન લાઈન પર છે અને એમની સાથે વાત કરી. અને એ વખતે પણ હીરાભાઈએ કહ્યું હતું કે ભાઈ તમે ગમે ત્યાંથી આવો, તમે સોમવારે Gandhinagar પહોંચી જજો. પરંતુ એમણે કહ્યું હતું કે આપણે ગૃહમંત્રીને મળવાનું થાય છે. પણ હવે ગૃહમંત્રી એટલે કે હર્ષભાઈ સંઘવી કે જે અત્યારે ગીર સોમનાથનો એમનો કાર્યક્રમ છે, રાજકોટમાં પણ કાર્યક્રમ છે, હવે એ શું મળી શકશે કે ખરા? કારણ કે આખો જે ગૃહ વિભાગનો આખો સંપૂર્ણ હવાલો છે હર્ષભાઈ સંઘવી સાથે છે, એમની સાથે પણ એ મુલાકાત તો કરવી જ પડશે. સાથે સાથે જ્યારે સીએમ લેવલ આખી બેઠક થઈ રહી છે ત્યાંથી એમને શું આશ્વાસન આપવામાં આવે છે એના પર નજર બનેલી છે. કારણ કે આપણે જોયું હતું શનિવારે જ્યારે કુંવરજી બાવળિયા કે જે મંત્રી છે પોતે જ્યારે નવનીતભાઈ સાથે મુલાકાત કરે છે, બહાર આવીને નિવેદન આપે છે, એમણે પોલીસની ઢીલી કામગીરીનો ઉલ્લેખ કર્યો હતો. કુંવરજીભાઈએ કહ્યું હતું કે જેવી કામગીરી થવી જોઈએ એવી કામગીરી પોલીસે કરી નથી, ઢીલાશ રાખી છે. જે તે આરોપીને પકડવા જોઈએ અથવા તો એમના કોલ ડિટેલ્સ, એના સીડીઆર, એના લોકેશન ટ્રેસ કરવા જોઈએ, એ કામગીરી પોલીસે નથી કરી. એ ઉલ્લેખ પણ કુંવરજીભાઈ બાવળિયાએ મીડિયા સમક્ષ જ્યારે કર્યો હોય, શું આ બધી બાબતને ધ્યાનમાં રાખીને હવે તપાસમાં કોઈ નવો વળાંક આવે છે અથવા તો હવે વધારાની આ બાબતે કોઈ નવા આદેશ આપવામાં આવે છે કેમ, એના પર નજર રહેશે. પણ એક બાબત નક્કી છે કે આને લઈ કોઈ નવું પ્રકરણ પણ સામેલ થઈ શકે છે. કોળી સમાજના જે લોકો છે કહી રહ્યા છે કે કારણ કે એક એવા આવ્યું હતું કે આમાં સમાધાન પણ થઈ શકે છે અને સમાધાન કદાચ મોરારી બાપુ કરાવી શકે છે, પણ કોળી સમાજ કહી રહ્યો છે કે અમે સમાધાન માટે આગળ વધવા નથી માંગતા. અને બીજા 6 દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે શરૂઆત કરી હતી હીરાભાઈ સોલંકી, રાજુલાના ધારાસભ્ય, એ મોટી સંખ્યામાં લોકોને લઈને પહોંચ્યા હતા. અને પછી તમે જોયું બીજા દિવસે સવારે ધારાસભ્ય વિમલ ચુડાસમા પહોંચે છે, બપોરે સાંસદ નીમુબેન બાંભણિયા પહોંચે છે. પછી આપણે જોયું હતું કે કાળુભાઈ ડાભી પહોંચ્યા હતા, કુંવરજીભાઈ બાવળિયા, રાજેશ ચુડાસમા એ બંને સાથે પહોંચ્યા હતા. ગઈકાલે પણ આપણે જોયું કે કેસી રાઠોડ અને સાણંદના ધારાસભ્ય તમામ અહીંયા એક બાદ એક પહોંચ્યા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી એ પણ પહોંચ્યા હતા. એટલે કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, એ તમામના કોળી સમાજના આગેવાનોએ ઘેરાબંધી કરી છે અને આ ઘેરાબંધી લઈને હવે એ મોરચો Gandhinagar પહોંચી ગયો છે. CM સાથેની મુલાકાત બાદ ત્યાંથી શું આદેશ આપવામાં આવે છે એના પર અમારી નજર બનેલી છે. પણ આજે કોઈ મોટો ટર્ન પણ આખા પ્રકરણમાં આવી શકે છે, એના પર નજર હશે. શું આ આખો મામલો સમાધાન તરફ જઈ રહ્યો છે કે પછી હવે જયરાજ આહિર જે આક્ષેપ થઈ રહ્યો છે કે મુખ્ય કરતા મામલો આવીને જાય છે એના પર નજર રહેશે. કારણ કે જે નવા ઇન્ચાર્જ આવ્યા છે એમને જે નવનીતભાઈએ ફરિયાદ એ લખાવી હતી કે જયરાજ આહિરે મને જે ફોન કર્યો એના 2-3 કલાક બાદ જ આખો આ ઘટનાક્રમ થયો છે. એટલે જયરાજ આહિર અને જે રાજુ ભમ્મર હોય કે પછી નાજુ, એ તમામના જે કોલ ડિટેલ્સ છે એ તપાસવામાં આવે, એક વિડીયો વાયરલ કરવામાં આવે એ તપાસવામાં આવે, એ દિશામાં શું પોલીસ કોઈ તપાસ કરે છે કે કેમ એના પર
કોળી સમુદાય શું ચર્ચા કરી હતી?
હા, બસ એ ખુશીથી ખુશી.
તો રાખો ને પણ.
ચાલો મળીએ.
દેવાભાઈ, કોળી સમુદાય ભેગા થયા હતા, કોળી સમુદાય કયા મુદ્દા?
કાલે કોળી સમાજના પહેલી વખત આ મળે, ભેગા થઈને મળવા પહેલી વખત જ ગયા. અમે તો અત્યાર સુધી કોઈ દી નતા ગયા.
અચ્છા, હવે આમાં તો ન્યાયિક તપાસની વાત સામે આવતી હતી, પરંતુ તેને લઈને હવે એક્શનમાં આવી ચૂક્યા છે. હવે શું થશે?
તો મારે હું તો છે ભાઈ અગત્ય, મારે હું તો બધા છે ને હું નહીં.
દેવાભાઈ, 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 દેવાભાઈ.
અરે આ પાછળ છે ને, તમે મારા ભાઈ બધાને લઈ લીજો.
તો એક બાદ એક નેતાઓ હવે મુલાકાત માટે જઈ રહ્યા છે ને ત્યાંથી બહાર પણ આવી રહ્યા છે ને કહી રહ્યા છે કે ઘણા સમય બાદ આવું થયું છે કે એક સાથે કોળી સમાજના નેતાઓ સીએમને મળી રહ્યા છે, એમની સાથે મુલાકાત કરી રહ્યા છે. એનું જે કહી રહ્યો હતો નવનીતભાઈનું જે ફરી એકવાર વિશેષ નિવેદન લેવામાં આવ્યું છે, પોલીસ પર જે પ્રેશર હતું એના કારણે જે પીઆઈ ડાંગરની બદલી થઈ ગઈ, લીવ રિઝર્વમાં એમને મૂકવામાં આવ્યા. હવે મહુવાના ઇન્ચાર્જ એમને આખો આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. એ હવે કઈ દિશામાં તપાસ કરે છે અને એમને શું વધારાના આદેશ આપવામાં આવે છે એના પર અત્યારે નજર બનેલી છે. આ સાથે સાથે આ CM સાથે મુલાકાત પત્યા બાદ સંભવતઃ શક્યતા એટલી એવી પણ છે કે કદાચ આજે મોડી રાત્રે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે પણ મુલાકાત થઈ શકે છે કે કોઈ પણ ઘટનાક્રમ થઈ શકે છે, એના પર નજર છે. પણ હવે ગાંધીનગરથી શું સંદેશ આવે છે જોવાનું રહેશે. ગઈકાલે કેસી રાઠોડ પણ અહીંયા મુલાકાત માટે પહોંચ્યા હતા. આ તકે એમણે શું નિવેદન આપ્યું એ પણ સાંભળી લે. સાથે સાથે કુંવરજી બાવળિયા શનિવારે જ્યારે એમણે પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા એ નિવેદન પણ સાંભળી લઈએ.
આજે મહુવા ખાતે જે કોળી સમાજના આગેવાન અને બગદાણા ધામના ટ્રસ્ટી નવનીતભાઈ ઉપર જે ખૂની હુમલો કરવામાં આવ્યો છે, એનું સૌરાષ્ટ્રભરમાં કોળી સમાજના જે અમારો સમાજ છે એ ખૂબ જ વ્યથિત અને દુઃખી છે. ત્યારે આજે અમે એમની રૂબરૂ મુલાકાત કરતા એમની ખબર અંતર હોસ્પિટલમાં પૂછતા એમના દ્વારા એમની પાસેથી માહિતી એકત્રિત માહિતી કરીને જે એમને પોલીસને ફરિયાદ આપવામાં આવેલી છે એમાં પોલીસે ક્યાંય આરોપીને બચાવવા માટેના પ્રયાસો કર્યા છે. ત્યારે અમે બધા આગેવાનો, ધારાસભ્યો અને સાંસદો સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળીને નવનીતભાઈને ન્યાય મળે એ પ્રકારની અમારી સોમવારે રજૂઆત હશે. અને
જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
તો આ રીતના નિવેદન આપવામાં આવ્યા હતા અને હવે જ્યારે સીએમ સાથે મુલાકાત થઈ રહી છે ત્યારબાદ કુંવરજી બાવળિયા અને પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી આ ત્રણેય નેતાઓ તરફથી શું નિવેદન આપવામાં આવ્યું છે એના પર નજર છે, કારણ કે આ ત્રણે ત્રણ સત્તા પક્ષ સાથે સંકળાયેલા નેતાઓ છે, એવું નહીં વિપક્ષમાં છે. વિપક્ષમાં આવે તો તમે જો, પણ આ એ જે નેતાઓ અત્યારે મળ્યા છે એ કોળી સમાજના આગેવાન તરીકે ત્યાં મળી રહ્યા છે અને જે જે નેતાઓ ત્યાં પહોંચ્યા હતા પછી એ રાજેશ ચુડાસમા હોય કે પછી કુંવરજીભાઈ બાવળિયા હોય કે પછી નીમુબેન બાંભણિયા, એ તમામનો એક જ સૂર હતો કે પોલીસની આમાં યોગ્ય કામગીરી નથી. હવે નજર એ છે કે આ આખા ઘટનાક્રમ બાદ શું જયરાજ આહિર કોઈ પિક્ચરમાં આવે છે કે કેમ, અથવા તો પોલીસ પૂછપરછ પણ કરે છે અથવા તો એમનું કોઈ નિવેદન લે છે કે કેમ, એના પર અત્યારે નજર બનેલી છે. ગાંધીનગરથી હવે ત્યાંથી શું સંદેશ આપવામાં આવે છે, શું આદેશ આપવામાં આવે છે, એના પર નજર બનેલી રહેશે. નિકિતા.
આભાર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે મુખ્યમંત્રીના નિવાસસ્થાને કોળી સમાજની બેઠક મળી રહી છે અને હવે આ કોળી સમાજના મંત્રી, ધારાસભ્યો તરફથી શું નિવેદન આપવામાં આવી રહ્યું છે તેના પર નજર રહેશે. અત્યારે તમામ નેતાઓ જે બગદાણાનો વિવાદ છે તેને લઈને મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે, બેઠકો કરી રહ્યા છે અને એક બાદ હવે બહાર પણ નેતાઓ અને ધારાસભ્યો બહાર આવશે અને ત્યારબાદ જે નિવેદનો આપવામાં આવશે તેના પર નજર રહેશે.